નહીં પણ કાજલ
હાલો મિત્રો, બીજા સાઈટ સીન ઉપર જઈ રહ્યા છે. સામે આર્મી મેન
હેલો,
ફૌજી આર્મી ગેટ, આર્મીનો કેમ્પ.
આર્મી નો કેમ્પ છે.
આગળ જઈ રહ્યા છે. બધા કપલ ત્રણેય બસોમાં પાછા બે ગયા છે.
પસાડી દે તો જશો નહીં હો, બહાર ગયો તો
ફ્રી હનીમૂન કપલ ટુર full enjoy કરી રહી છે.
ઉલાડતો નહીં, ઉલાડતો નહીં હો, ઉલાડ નકર પડી જાય ને તો વિયો જાય.
એકથી એક હોટલો રાજસ્થાનમાં,
આપણે આપણે હોટલમાં જઈને કેચઅપ,
બધાય સાઈટ સીન ઉપર એકથી એક હોટલ હોય છે.
હોટલમાં જઈને કેચઅપ મજા આવી રહું છું.
આ બીજો સાઈટ સીન જોવા માટે આપણે આવી ગયા છીએ.
નૈતિક આ સાઈડ, સોહમ આ સાઈડ, હું આ સાઈડ ને તું આ સાઈડ.
મને મારે તારો ફોન જ જોતો ભાઈ.
પડી જાય, ઓલો આવે, પડી જાય. કામ તો હાથમાં આવે.
ઓય બાપા,
એલા એ પણ
એરોપ્લેન, એરોપ્લેન, એરોપ્લેન.
એ મા માતાજી
હે માં માતાજી, હે માં
રાજસ્થાનના હિલ સ્ટેશન જોવા લાયક એકથી એક રસ્તા.
આડો તેડો રસ્તો છે આમાં.
સ્નેક જેવો રસ્તો છે આમાં. अब अभी देख लो, ओ देखो देखो, आप देख सकते हैं कैसे,
ઓ બાપા, ઓય બાપા, જો જોતા ખરી.
અમારે યુવીને ગાઈડ કરતા વધારે બહુ સારું આવડે છે. તમે સાંભળો યુવીનું એકવાર.
એટલે હિન્દી વાત કર, ગાઈડિંગ દે
દે દીકરા.
देखो कैसे कैसे रोड है,
દે માઉન્ટ આબુ નું ડિસ્પ્લે માઉન્ટ આબુ આએ તારી રીતે ક્યાં આખો વ્યૂ.
टेढ़े मेढ़े।
ये हम माउंट आबू आए हैं
हम माउंट देखो कितना बड़ा है एवरेस्ट।
कितना बड़ा एवरेस्ट है ऐसा युवी कह रहा है।
और ये सांप जैसा कितना अजीब अजीब रास्ता है।
स्नेक स्नेक सांप नहीं, स्नेक सांप।
એમાં સાપ જ આવે, સાપ જ આવે.
એક થી એક હિલ સ્ટેશનમાં એન્જોય માટે વ્યૂ એવા બનાવેલા.
और
પક્ષી સાપ
બહુ આપણને
देखो आ गया, देखो
ये देखो,
આબુ નહીં દેખા તો કુછ નહીં દેખા.
देखो, my God, Rajasthan नहीं देखा तो कुछ नहीं।
અરે વાહ, રાજસ્થાન નહીં દેખા તો કુછ નહીં
બીજી બસ આવી ગઈ છે.
कुछ नहीं देखा.
દેખા. યુવરાજ યુવરાજ ડાયલોગ લાવ્યો, રાજસ્થાન નહીં દેખા.
વ્યૂ આપણો બીજો આવી ગયો છે, સાઈટ સીન. જો અમે સોહમ ને રૂહી અમે આનંદ કરવા જાય છીએ હવે ઉપર એવરેસ્ટ ઉપર. શું ચાલુ છે ને પાછું?
ચાલુ શું હવે? હવે ચાલુ કર્યું.
એ મારા ફોટા પાડવાના છે હો. હેલો મિત્રો, કેમ છો?
हम थक गए सीढ़ी चलते चलते।
ક્યાં હુઆ સોમ?
ફાઇનલ ફાઇનલ તમને મેં કહી દીધું એટલે કે પૈસા નીકળી ગયું.
હા, મારે તો એકલા એકલા જોડે ઓમ સાઈડ.
ચારસો પગથિયા છે ભાઈ. અમને તો લ્યો ભાઈ, થાકી ગયા અત્યારે બોલવાની છે નહીં.
હજી તો અડધો નથી થયો.
ના ના, સામું જ છે.
Hi guys.
सीढ़ियाँ होगी तो जो भी सभी कपल आगे आगे जा चुके हैं और हम थोड़े से थक गए, इसलिए यहाँ बैठ कर आराम कर रहे हैं। और जो कि बकुल भाई और दूसरे कपल अभी अभी नीचे से आ रहे हैं धीरे धीरे से, और आनंद भी आएगा और थोड़ी थकान भी लगेगी। बकुल भाई भी लेट गए बाजू में। <laughs> लेकिन आगे आगे आप ब्लॉग देखते रहिएगा और चैनल को सब्सक्राइब करते रहेगा और हम आगे आगे जो होता होगा वो आपको सब दिखाते रहेंगे। Thank you. જો હા ઉપર થી ઉતરે લે
बाबा ज़ूम
ट्रैकिंग
એક તો પૂગી ગયો ક્યાં જાવ?
माउंट एवरेस्ट ट्रैकिंग हो रहा है। हमारे दो तीन कपल वहां पर लटके हैं। वो वाला बासठ नंबर है, वो वाला साढ़े तीन नंबर है। सभी कपल हमारा लटके माउंट एवरेस्ट ऊपर
Full enjoy.
Full enjoy कर रहे हैं।
એ ઉતરે પછી મારો વારો.
हमारा दो कपल वेट कर रहे हैं ऊपर चढ़ने के लिए, इसका वारा नहीं आया अभी तक।
પાણીની બોટલ જોવે છે? ફોન જોવે? આપણો નથી. હવે ગાઈઝ અમે આવી ગયા છીએ મંદિરે, પહોંચવા જ આવ્યા છીએ. તમે જોઈ શકો છો કે આપણા બીજા કપલ બધાય અમુક તો નીચે ઉતરવા મળ્યા છે. હેલો ગાઈઝ, ચપ્પલ નીચે કાઢવાના છે. હા, આ બાજુ કાઢ નાખો, આ બાજુ કાઢ નાખો,
પિયર ભાઈ કાઢ નાખ,
ઓલી બાજુ, ઓલી બાજુ હેઠા કરી ગયો. મોબાઈલ છે કે જમા કરાવી દે.
ચપ્પલ કાઢ. એ તમે નાખી દે.
જો આ રસ્તામાં ઊભો રહી ગયો છે ને એક નથી એવા લાડ બધા છે, જોઈ લો ગાઈઝ. એક બે ત્રણ ચાર પાંચ, કેટલા બધા વાંદરા છે કે ઘણા એમ નથી. જો અહીંયા બેઠેલા છે, અહીંયા છે. હા, જે આપણા બધા કપલો જો જે હાયલા આવે છે, આમ જુઓ.
હાય, કેમ છો? મજામાં? મજામાં જ છો.
ઓલા બસ્સા છે હો, નાના નાના.
નારિયેળ પીવું, નારિયેળ પીવું,
બેન મન તો કેમ ઊભો થઈ જાય તો?
નારિયેળ પીવું.
તો પપ્પા પૂછી લેજે પેલા. એ સો મને યુ નાળે પીવાનું.
મને થોડી ખબર. એ નહીં.
હાલે હેલ્પ પાણી પીવું જાય. હાલે સોમ.
એ ગટા ઉભો રહે, આવી.
ભાઈ આ ઘરે
આવા દાદરા હોય ને બકુલભાઈ તો નો થકવા દે.
કેમ છો મિત્રો, મજામાં?
હા, તો ન થકાય.
આવો જો.
ક્યાં હુઆ? થક ગયે.